Navsari જિલ્લાની મુલાકાતે મુખ્યમંત્રી bhupendra patel આવશે. આવતીકાલે મુખ્યમંત્રી bhupendra patel navsari જિલ્લાના વિવિધ વિકાસલક્ષી કાર્યોનું લોકાર્પણ અને ખાતમુહૂર્ત કરશે. Navsari પાલિકા દ્વારા બનાવવામાં આવેલ ટાઉન હોલ અને નવા બસ ડેપોનું લોકાર્પણ કરવામાં આવશે. આવતીકાલે મુખ્યમંત્રી bhupendra patel રૂપિયા ચારસો પંચોતેર કરોડથી વધુના કામોનું લોકાર્પણ અને ખાતમુહૂર્ત કરશે. જિલ્લા કટે- કલેક્ટર ક્ષિપ્રા આગ્રા, મહાનગરપાલિકાના કમિશનર દેવ ચૌધરીએ navsariના નવા ડેપો તથા navsari ટાઉન હોલની મુલાકાત લઈને ટાઉન હોલ ખાતે બેઠક યોજી. મુખ્યમંત્રીના પ્રવાસને લઈને જિલ્લા વહીવટી તંત્ર દ્વારા સ્થળ પર તપાસ હાથ ધરવામાં આવી.
આવતીકાલે ગુજરાત રાજ્યના માનનીય મુખ્યમંત્રી શ્રી navsariમાં વિવિધ ખાતાના ખાતમુહૂર્ત અને લોકાર્પણના કાર્યક્રમોમાં પધારે છે, જેમાં મોટા ભાગના બે પ્રોગ્રામ છે. એક મહાનગરપાલિકાના વિવિધ ખાતમુહૂર્ત અને લોકાર્પણના કાર્યક્રમ છે, એની સાથે જ navsariનું બની રહેલું મોટું નવું જે બસ પોર્ટ છે એનું લોકાર્પણ થશે. એની સાથે બાકીના ખાતાના મળીને આશરે ચારસો પંચોતેર કરોડના કામોનું ખાતમુહૂર્ત અને લોકાર્પણ થશે, જેના બાબતે એક આપણે પબ્લિક મિટિંગ, મોટી સભા પણ થવાની છે, જે navsariના નવનિર્મિત ટાઉન હોલમાં થવાની છે. આના બાબતે લોકો મુખ્યમંત્રીશ્રીનું અભિવાદન કરવા માંગે છે. એના બાબતે આ કાર્યક્રમોની તૈયારીમાં વહીવટી તંત્ર વતી બધી તૈયારીઓ કરવામાં આવેલી છે અને એની સાથે જ આ કાર્યક્રમોમાં navsariના નગરજનોને માનનીય મુખ્યમંત્રી શ્રી જ્યારે આવે છે ત્યારે અભિવાદન માટે પણ અમે લોકો અપીલ કરીએ છીએ.